નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર.
તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી નાસતા ફરતા સ્ક્વોડ મહુવા ડિવિઝન ટીમ. આજરોજ મહુવા ડિવિઝનના નાસતા ફરતા squad in charge police sub inspector B B Solanki તથા પોલીસ સ્ટાફ દ્વારા દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ મુજબના ગુનાના કામે નાસતો ફરતો આરોપી વુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી પકડી પાડવામાં સફળતા મળી હતી તથા ભોગ બનનાર સગીરાને મુક્ત કરાવવામાં આવી હતી. પકડાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો રાહુલભાઈ મુકેશભાઈ ભાલિયા, ઉંમર વર્ષ એકવીસ. તેમજ આ કામગીરી કરનાર police sub inspector B B Solanki તથા assistant sub inspector P R Sarvaiya તથા જે આર જે આર આહિર તથા હેડ કોન્સ્ટેબલ એ બી ડાભી, પોલીસ કોન્સ્ટેબલ મનદીપસિંહ ગોહિલ તથા જગદીશભાઈ સોલંકી સહિતના જોડાયા હતા.